લોકસભામાં આજથી શરૂ થશે દેશની આર્થિક સ્થિતિ પર ચર્ચા. શ્વેતપત્ર દ્વારા હાલની સરકારે યુપીએ સરકાર પર દસ વર્ષમાં નાણાકીય ગેરવહીવટના લગાવ્યા આરોપ. પંદર કૌભાંડો અંગેની પણ થઈ વાત. સરકારી ભરતી પરીક્ષાઓમાં પેપર લીક અને કોપી રોકવા મામલે રાજ્યસભામાં રજૂ થશે બિલ. જમ્મુ કાશ્મીર સંબંધિત બે વિધેયકો પર પણ થશે ચર્ચા. તો રાજ્યસભામાં જમ્મુ અને Kashmir Local Bodies Act M L A બે હજાર ચોવીસ પણ કરાશે રજૂ. કેન્દ્ર સરકારનો રેલવે ક્ષેત્રે મોટો નિર્ણય. રેલવેના નવીનીકરણ માટે ફાળવ્યા રૂપિયા બાર હજાર ત્રણસો પિસ્તાળીસ કરોડ. રાજસ્થાન, ગુજરાત, તેલંગાણા, આંધ્રપ્રદેશ, અસમ, નાગાલેન્ડમાં છ મલ્ટી ટ્રેકિંગ રેલ પ્રોજેક્ટ્સને મળી મંજૂરી. પ્રધાનમંત્રી મત્સ્ય કિસાન સમૃદ્ધિ સહ યોજના પણ મંજૂર. ઉત્તર પ્રદેશના હલ્દ્વાનીમાં ગેરકાયદેસર મદરેસા પાડવા બાદ હિંસા. સ્કૂલ અને ઇન્ટરનેટ સેવા કરાઈ સ્થગિત. ઉત્તરાખંડના મુખ્યમંત્રીએ સખ્ત કાર્યવાહીના કર્યા આદેશ. તો હિંસાગ્રસ્ત વિસ્તારમાં કર્ફ્યુ. બિહારના પૂર્વ મુખ્યમંત્રી રાબડી દેવી અને મીશા ભારતીની દિલ્હીની રાઉઝ રેવન્યુ કોર્ટમાં આજે થશે સુનાવણી. રેલવેમાં નોકરીના બદલે જમીન મામલે ઈડીની કાર્યવાહી પર આજે સુનાવણી. વર્ષ બે હજાર ચોવીસમાં સરકાર નાયબ મામલતદાર, જુનિયર ક્લર્ક સહિત વર્ગ ત્રણની આઠ હજાર ભરતીઓ ભરશે બહાર. તો નવેમ્બર બે હજાર ત્રેવીસ પછી બહાર પાડવામાં આવેલી તમામ જગ્યાઓની ભરતી પ્રક્રિયા જલ્દી પૂર્ણ કરવાનું જણાવતા મંત્રી ઋષિકેશ પટેલ. રાજ્યમાં આજથી વધશે ઠંડીનું જોર. લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી સુધી ઘટવાનું હવામાન વિભાગનું અનુમાન. ઉત્તર પૂર્વ તરફના પવનની ગતિ વધવાથી ઠંડી વધવાની શક્યતા. તો બે થી ત્રણ દિવસ બાદ ફરી અનુભવાશે ગરમી. ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે અગિયાર ફેબ્રુઆરીએ અંડર નાઇન્ટીન વર્લ્ડ કપની ફાઇનલ મેચ. ગઈકાલે રમાયેલી સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાએ પાકિસ્તાનને એક વિકેટથી.